નમસ્કાર ખેડૂત મિત્ર, કેમ બધા જ ખેડૂત મિત્ર મજામાં ને? હું આશા રાખું છું કે બધા જ ખેડૂત મિત્રો મજામાં હશો. તો ખેડૂત મિત્ર, આજે આપણે જે વાત લઈને આવ્યા છીએ એ બધા જ ખેડૂત મિત્રને ફાયદા માટેની વાત લઈને આવ્યા છીએ. એટલે કે ખેડૂત મિત્રો, જે કપાસના ટેકાના ભાવ બે હજાર પચીસના ફોર્મ ભરવા અથવા તો નોંધણી કરવાની જે જાહેરાત કરી હતી તેની માટે થોડાક સુધારા વધારા થયા છે, તેની માટે આ વીડિયો લઈને આવ્યા છીએ. ખેડૂત મિત્ર, આ વિડીયોની અંદર કપાસ માટે ટેકાના ભાવે કેટલા ટેકાના ભાવ કેટલા જાહેર કરવામાં આવ્યા છે, ટેકાના ભાવ માટે નોંધણી ક્યાં કરવી, ક્યારે કરવી, કેવી રીતે કરવી, ઘરે બેઠા મોબાઈલમાં નોંધણી કેવી રીતે કરવી, નોંધણી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, નોંધણી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, આવા તમામ પ્રશ્નોના જવાબો આપણે આ વિડીયોની અંદર લઈને આવ્યા છીએ. તો ખેડૂત મિત્ર, આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. ખેડૂત મિત્ર, આપણે વિડીયોને આગળ વધતા પહેલાં ખેડૂત મિત્રો, આ અમારી ચેનલ છે ખેડૂત સાથી, તે ચેનલની અંદર આવા ખેડૂત ખેડૂત લગતી, ભાવને લગતી, સબસિડીના ફોર્મ વગેરે તમામ તમામ પ્રકારની માહિતીના સચોટ અને સાચી માહિતી લઈને અમે આ વિડીયોમાં આ ચેનલના અંદર વીડિયો મૂકતા હોય છે. તો ખેડૂત મિત્રો, આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચલો ખેડૂત મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ સીસીઆઈમાં નોંધણી કઈ રીતે કરવી, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેની તમામ આપણે આગળ વાત કરીએ. ખેડૂત મિત્ર, જો વાત કરીએ તો કે આ વર્ષમાં એટલે કે કપાસ માટે બે હજાર પચીસ છવ્વીસ કપાસના ટેકાના ભાવ રૂપિયા સોળસો બાવીસ પ્રતિ મણ એટલે કે વીસ કિલોના ભાવ સરકારશ્રીએ જાહેર કરેલ છે. જે કપાસના ટેકાના ભાવ સીસીઆઈ દ્વારા જાહેર કરેલ છે તે રહેવાના છે આ વર્ષ માટે. જો ખેડૂત મિત્ર, હવે વાત કરીએ તો કે ટેકાના ભાવ માટે નોંધણી અથવા તો કે અરજી ક્યાં કરવી, તો ખેડૂત મિત્ર, જે નીચે કપાસ કિસાન લોગોવાળી જે એપ્લિકેશન જે તમને ફોટો દેખાય છે તેવી પ્લે સ્ટોરમાં એપ્લિકેશન હશે તે ડાઉનલોડ કરવાની રહેશે અને તેના દ્વારા આપણે આ કપાસ માટેની નોંધણી તે એપ દ્વારા કરી શકીએ છીએ. જેની માહિતી ખેડૂત મિત્ર અમે આગળ આપીએ કઈ રીતે કરવી તે. ખેડૂત મિત્ર, જો આપણે ટેકાના ભાવ માટે નોંધણી ક્યાં કરવી, તો આ નોંધણી નોંધણી કરવાની તો ખબર પડી જાય કે કપાસ કિસાન એપ્લિકેશનમાં કરવાની. હવે જે બે દિવસ પહેલાં ન્યૂઝની અંદર આવેલું હતું કે આ નોંધણી પ્રક્રિયા શરૂઆતમાં તારીખ એક સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધી ખુલ્લું રાખવામાં આવ્યું હતું, જે કપાસના કપાસના ખેડૂતો તથા રાજ્ય સરકારની માંગણીને ધ્યાનમાં લઈને નોંધણી માટે સમય મર્યાદા હવે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી વધારવામાં આવી છે. એટલે ખેડૂત મિત્રો, પહેલાં એક સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધી નોંધણી કરી શકતા હતા, હવે એકત્રીસ ઓક્ટોબર સુધી આપણે અરજી કરી શકીએ. એટલે હજી ત્રીસ દિવસનો સમયગાળો સરકાર દ્વારા આપણને વધારી દેવામાં આવ્યો છે. હવે ખેડૂત મિત્ર, ટેકાના ભાવ માટે નોંધણી ક્યાં કરવી તેની સંપૂર્ણ માહિતી જ્યાં નીચે વીડિયો દેખાય છે, કપૂસ કપાસની નોંધણી કેવી રીતે કરવી ઘરે બેઠા શીખો માત્ર દસ મિનિટમાં, તે એક યુટ્યુબમાં આપણે વીડિયો મૂકેલો છે આપણી ચેનલ ઉપર. તે વિડીયોની અંદર આપણે દસ જ મિનિટની અંદર ફોર્મ આખું કેવી રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી આપણે તે વિડીયોની અંદર મૂકી દીધી છે. તો ખેડૂત મિત્રો, જો તમને ફોર્મ ભરતા અથવા તો કોઈ પ્રશ્ન હોય તો તે વીડિયો જોઈ લો. ખેડૂત મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ.
ખેડૂત મિત્ર, ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે આ નોંધણી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અથવા કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. તો ખેડૂત મિત્ર, આ કપાસ નોંધણી માટે સાત બાર આઠ અને અ, આધાર કાર્ડની નકલ, પાસપોર્ટ સાઇઝ ફોટો, પાક વાવેતરનો દાખલો જે તલાટીશ્રીના તાજેતરના સહી સિક્કાવાળો હોવો જોઈએ, એટલે કે કપાસ વાવેતર કરેલો હોવો જોઈએ તેવું લખેલું હોય તેવો વાવેતરનો દાખલો જોઈશે. ખેડૂત મિત્રો, જો તમને આવી માહિતી સારી લાગતી હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. ખેડૂત મિત્રો, તમે જે બધું ફોર્મ ભરી દીધા પછી તમે ફોર્મ સબમિટ કરો છો એટલે જો ઉપર જે ફોટો દેખાય છે તેવો એક બારકોડ આવશે અથવા તો એવું લખેલું આવશે, જેનો તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો છે, જે તમને સૂચવે છે કે તમારો વારો ક્યારે આવશે, કેટલા દિવસ પછી તમારો વારો છે. તે નંબર નાખો, જે નીચે મેં નંબર થોડોક લાલ અક્ષરથી મેં ચેકો મારી દીધો છે, તે નંબર તમે તમારી એપ્લિકેશનની અંદર મોબાઈલ નંબર અને તે નંબર નાખો એટલે તમારો વારો ક્યારે છે, કયા કયા વારે આવશે અથવા તો કેટલા સમય પછી આવશે તે બતાવે છે. ખેડૂત મિત્રો, જો તમને માહિતી સારી લાગી હોય તો આ ખેડૂત સાથી ચેનલને લાઇક કરો, શેર કરો અને તમારા બીજા ખેડૂત મિત્રો સાથે તમે આ વિડીયોને શેર કરો. જો તમને કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો આ ચેનલને. જય હિન્દ, જય ભારત.